Ladies and gentlemen, welcome to the channel. Please subscribe with notifications on.
Ram Ram ને જય નથરાજ. આશા કરું બધા મજામાં દસો. કેમ છો? મજામાં? તો હવે આજ જો આપણે બોલેરો રાજસ્થાન ગયો તો આજ ભાગી આવ્યો. તો એણે હે આપણે પહેલાં બોલેરાની સર્વિસ કરવાનો, બોલેરાની સર્વિસ કરીને પછી જો વાં ફૂકણી પડી ને એ લેવી આપણે આજે રાતી, એ એની સર્વિસ કરવાનો હે. અને માંડવીમાં પાણી હાલે, બધું કામ ભેરું હાલ્યું હમણાં તો. તો જો પહેલાં બોલેરાની સર્વિસ કામ કરી નાખીએ. જો આ એક તૂટે ગયું આજુ ખરે રસ્તામાં ગરમ થાય છે. એક તો ઓલી ખરે તૂટે ગયું તું, જ્યાં નવું નાખ્યું ને પાછું આ બીજું તૂટે ગયું. એને કાલે લેવું લેવા જવું પડી. ને આ કમ્પ્રેશન પડ્યું છે, વાકડી સર્વિસ કરી નાખીએ. જ્યાં નવું નાખ્યું હતું ઓલી ખેરે આપણી આજુ ખેરે ઓલી કોણ ટાયર તૂટે ગયું પાછળના. ને જ્યાં ફૂકણી પડી કાલ રાતે લેવા આવી, એની સર્વિસ કરી પહેલાં બોલેરાન કરી નાખીએ. આગળ આગળ વીડિયો જોતો રહીજો. જો આપણી લાગત પાણી વારવાનું કામ ચાલુ છે, અડધું તો પીવા આવ્યું, હાજી સો વાગ્યાનું ચાલુ કરી. ને જો આ થોડુંક રેગું પીવરાવવાનું, પછી ઉલકોરા મકાન ઉલકોરા પીવરાવું. જો રાજુ અહીં ફુવારા મી ગયા. મેં વરસ તો નેત ને પાણી ભરવું પડે, આમાં કામ કરવું વદરા થાય રોગા. ગાઈસ, જો ફૂકણી સર્વિસ થઈ ગઈ, ફૂકણી સર્વિસ કરીને મૂકી દીધી. ટ્રેક્ટરે અહીંયા મૂકી દીધું બે ભેરા. ને બોલેરો આપણી રહેતી કાલે સર્વિસ કરી નાખ્યો, એમાં પડ્યો બોલેરો અંદર મૂકી દીધો. અને પાણી વારવાનું કામ ચાલુ છે. પાણી જો ઉલકોરો અડધું પૂરું થઈ ગયું ને આકોરા સાઈડ પાસ ચાલુ કર્યું મકાન ઉલકોરા. રાજુની ફુવારા ચાલુ છે. રાજુના ખેતરમાં ફુવારા ચાલુ છે ને આપણી તો લાગત પાણી ચાલુ છે. તો હવે આજના બ્લોગમાં એટલું જ. મળીએ કાલના બ્લોગમાં. નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.